જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, ૐ Tuition Classesના ઓનલાઈન પ્લેટફોર્મ પર આપનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, ગણિતના પાયાની બેઝિક સિરીઝમાં આપનું હાર્દિક સ્વાગત છે, જેમાં આપણે આ કયો વિડીયો બનાવી રહ્યા છે? તો કે બીજા નંબરનો વિડીયો રહેલો છે. પહેલા નંબરના વિડીયોમાં આપણે શીખી ગયા છે શું? તો કે અંકો વિશેની માહિતી જોઈ લીધી, 1થી 100 સુધીના અંકો જોઈ લીધા અને સાથે સાથે તેની સ્થાન કિંમત વિશેની માહિતી આપણે સમજી ચૂક્યા છીએ. હવે નેક્સ્ટ આપણે શું શીખવાનું છે? તો કે જેમ તમે ગુજરાતીમાં કક્કો શીખો છો, એ કક્કો શીખ્યા પછી તમે ફરજિયાત તમારે શું શીખવું પડે વિદ્યાર્થી મિત્રો? બારકસડી શીખવી પડે. તો ગણિતની બારકસડી એટલે આપણે કોને કહીશું? તો કે ગણિતની બારકસડી એટલે આપણે ઘડિયા અને વર્ગ અને ઘનમૂળને, ઘનને આપણે શું કહીશું? ગણિતની બારકસડી તરીકે ઓળખીશું. ક્લિયર? કોને કોને? તો કે ઘડિયા, પછી આપણા જોડે શું રહેલા છે? તો કે વર્ગો રહેલા છે. કેટલા સુધીના વર્ગો આપણે ફરજિયાતપણે કરવા પડશે વિદ્યાર્થી મિત્રો? 1થી 30 સુધીના વર્ગ કરવા પડશે અને 1થી 15 સુધીના આપણે શું કરવા પડશે વિદ્યાર્થી મિત્રો? ઘન તૈયાર કરવા પડશે અને એને આપણે ગણિતની બારકસડી તરીકે ઓળખીશું. ક્લિયર? તો એકનો ઘડિયો તો બધાને આવડે જ છે. આપણે કેટલા સુધીના ઘડિયા ફરજિયાતપણે કડકડાટ કરવાના છે? તો કે 9 સુધીના ઘડિયા આપણે કડકડાટ કરી દેવાના છે. કોઈ આપણને આવીને ઊંઘમાં એમ પૂછે કે 7 અઠ્ઠા કેટલા થાય, તો સીધો જવાબ આવી જવો જોઈએ આપણો 56, એવો જવાબ મળી જવો જોઈએ. ક્લિયર? તો 9 સુધીના ઘડિયા તમને જો કડકડાટ આવડતા હશે તો પાછળના કોઈ પણ ઘડિયા તમારે તૈયાર કરવાની જરૂર પડશે નહીં. કેમ? તમે ફટાફટ શું કરી શકશો? એનો ગુણાકાર કરીને જવાબ આપી શકશો. ક્લિયર? તો પહેલો આપણા જોડે ઘડિયો રહેલો છે વિદ્યાર્થી મિત્રો, કયો? તો કે બેનો ઘડિયો રહેલો છે. બેનો ઘડિયો આપણે કેવી રીતે બોલીશું? તો કે બેનો ઘડિયો, ઇંગ્લિશમાં ઘડિયાને આપણે ટેબલ તરીકે ઓળખીએ છીએ. શેના તરીકે ઓળખીએ છીએ વિદ્યાર્થી મિત્રો? ટેબલ તરીકે ઓળખીએ છીએ. અને એમાં બેનો ટેબલ આપણે કેવી રીતે બોલીશું? તો કે બે એકા બે, પછી બે દુ ચાર, બે તરી છ, બે ચોક આઠ, બે પંચા 10, બે છંગ 12, બે સિત્તા 14, બે અઠ્ઠા 16, બે નવ્વા 18 અને બે દાન કેટલા બોલીશું આપણે વિદ્યાર્થી મિત્રો? 20 બોલીશું. ઇંગ્લિશ મીડિયમમાં ભણતા વિદ્યાર્થીઓ માટે આપણે શું કહીશું? 2 1 ઝા 2, 2 2 ઝા 4, 2 3 ઝા 6, 2 4 ઝા 8, 2 5 ઝા 10, 2 6 ઝા 12, 2 7 ઝા 14, 2 8 ઝા 16, 2 9 ઝા 18 અને 2 10 ઝા કેટલા થઈ જવાના છે? 20 થઈ જવાના છીએ. ક્લિયર? પણ આપણે ફોકસ અત્યારે હાલ કોના ઉપર કરીશું? ગુજરાતી મીડિયમના વિદ્યાર્થી માટે કરીશું. હવે નેક્સ્ટ આપણા જોડે શું રહેલો છે? તો કે ત્રણનો ઘડિયો રહેલો છે. તો ત્રણનો ઘડિયો આપણે કેવી રીતે બોલીશું? ત્રણ એકા ત્રણ, ત્રણ દુ છ, ત્રણ તરી 9, ત્રણ ચોક 12, ત્રણ પંચા 15, ત્રણ છંગ 18, ત્રણ સિત્તા 21, ત્રણ અઠ્ઠા 24, ત્રણ નવ્વા 27, ત્રણે દાન 30. ક્લિયર? હવે કયો ઘડિયો છે આપણા જોડે? તો વિદ્યાર્થી મિત્રો, આપણા જોડે ચારનો ઘડિયો રહેલો છે. ઘડિયાની શોર્ટકટના વિડીયો આપણી જોડે બે રહેલા છે, બરોબર? એક અજય સરે આપણને એકદમ સરસ મજાની ટ્રીક સાથે સમજાવેલો વિડીયો છે અને બીજો વિડીયો જે આપણો રહેલો છે કન્સેપ્ચ્યુઅલ વિડીયો રહેલો છે, જે તમે આપણા પ્લેલિસ્ટમાં જઈને નિહાળી શકો છો, જોઈ શકો છો. ચારના ઘડીઓ આપણે કેવી રીતે બોલીશું? તો કે ચાર એકા ચાર, ચાર દુને આઠ, ચાર તરી 12, ચોકુ ચોકુ 16, ચાર પંચા 20, ચાર છંગ 24, ચાર સિત્તા 28, ચાર અઠ્ઠા 32, ચાર નવ્વા 36 અને ચારે દાન 40 રહેલા છે. ક્લિયર? નેક્સ્ટ આપણા જોડે કયો ઘડિયો રહેલો છે વિદ્યાર્થી મિત્રો? તો કે પાંચનો ઘડિયો રહેલો છે. તો પાંચનો ઘડિયો આપણે શું બોલીશું? તો કે પાંચ એકા પાંચ, પાંચ દુને 10, પાંચ તરીને 15, પાંચ ચોક 20, પાયો પાયો 25, પાંચ છંગ 30, પાંચ સિત્તા 35, પાંચ અઠ્ઠા 40, પાંચ નવ્વા 45, પાંચે દાન 50 રહેલા છે. પછી કયો ઘડિયો આવશે આપણા જોડે વિદ્યાર્થી મિત્રો? તો કે છ નો. છ એકા છ, છ દુ 12, છ તરી 18, છ ચોક 24, છ પંચા 30, છાયો છાયો 36, છ સિત્તા 42, છ અઠ્ઠા 48, છ નવ્વા 54 અને છ એ દાન 60. એકદમ કેવા છે વિદ્યાર્થી મિત્રો ઘડિયા, આપણા માટે ઇઝી સાબિત થઈ જવાના છે. આ એકનો એક ઘડિયો, દાખલા તરીકે તમે છ નો ઘડિયો લખતા હોય તો એ ઘડિયો કેટલી વાર લખવાનો છે આપણે વિદ્યાર્થી મિત્રો? 5 વાર લખી દેવાનો છે આપણા ચોપડામાં એકના એક ઘડિયાને. પણ કેવી રીતે લખવાનો એ તમને ટ્રીક ખબર છે. કેવી રીતે લખીએ છીએ આપણે વિદ્યાર્થી મિત્રો? તો કે છ એકા કેટલા લખીશું? 6. ફરીથી આપણે 5 વાર શું લખવાનું? છ એકા છ. ફરીથી આપણે 5 વાર શું લખવાનું છે? આવું ચાલુ ચાલુ છ એકા છ, છ એકા છ, છ એકા છ, આવી રીતે 5 વાર લખવાનું છે. એટલે આપણા મગજમાં શું થઈ જશે? જવાબ ફિટ થઈ જશે. દાખલા તરીકે સાત એકા સાત એવું લખશો તમે 5 વાર તો મગજમાં સાત એકા સાત થાય એવું ફિટ થઈ જશે. સાત દુ 14, એટલે સાત દુ 14 મગજમાં ચોંટી જશે. ક્લિયર છે? હવે નેક્સ્ટ આપણા જોડે શું રહેલું છે? તો કે સાત તરી 21, સાત ચોક 28, સાત પંચા 35, સાત છંગ 42, સિત્તી સિત્તી 49, સાત અઠ્ઠા 56, સાત નવ્વા 63, સાતે દાનને 70 રહેલા છે. હવે કયો ઘડિયો છે વિદ્યાર્થી મિત્રો? આપણા જોડે આઠનો ઘડિયો રહેલો છે. તો આઠનો ઘડિયો પણ આપણા માટે કેવો છે? એકદમ ઇઝી ઘડિયો રહેલો છે. યાદ રાખી દેવાનું છે શું? આઠ એકા આઠ, આઠ દુને 16, આઠ તરીને 24, 8 ચોકને 32, 8 પંચા 40, 8 છંગ 48, 8 સિત્તા 56, ઇઠ્યું ઇઠ્યું 64, 8 નવ્વા 72 અને આઠે દાન કેટલા રહેલા છે આપણા જોડે? 80 રહેલા છે. ક્લિયર? નેક્સ્ટ આપણા જોડે કયો ઘડિયો રહેલો છે? તો કે 9નો ઘડિયો રહેલો છે. 9નો ઘડિયો શું છે? તો કે 9 એકા 9, 9 દુને 18, 9 તરીને 27, 9 ચોક 36, 9 પંચા 45, 9 છંગ 54, 9 સિત્તા 63, 9 અઠ્ઠા 72, નવે નવે 81 અને નવે દાન કેટલા થવાના છે વિદ્યાર્થી મિત્રો? 90 થવાના છે. તો આ કેટલા સુધીના ઘડિયા થયા? તો કે 2થી લઈને 9 સુધીના ઘડિયા થયા. જો આપણને આ આવડશે તો જ ગણિત આપણને આવડવાનું છે, નહીતર ગણિત આપણને આવડશે નહીં. તો ફરજિયાતપણે આ ઘડિયા આપણે શું કરી દેવાના છે? તૈયાર કરી દેવાના છે. જેમ તમે ગુજરાતીમાં કક્કો શીખ્યા એવું મેં કીધું, તો કક્કો શીખ્યા પછી ફરજિયાત વાંચવા માટે તમારે બારાક્ષરી શીખવી પડે, પડે અને પડે, તો જ આવડે વાંચતા, નકર આવડે નહીં. નેક્સ્ટ આપણે શું શીખવાનું છે? તો કે આપણે વર્ગો શીખવાના છે. કેટલા સુધીના વર્ગો તૈયાર કરવાના છે વિદ્યાર્થી મિત્રો? આપણે 1થી લઈને 30 સુધીના વર્ગો તૈયાર કરવાના છે. વર્ગનો મતલબ શું સાહેબ? પહેલાં તો એવો આપણને કન્ફ્યુઝન થાય કે આ વર્ગ વર્ગ શું કરી રહ્યા છો સાહેબ તમે? તો કે વર્ગનો મતલબ થશે કોઈ પણ મારા જો જે સંખ્યા રહેલી હશે એ સંખ્યાને આપણે કેટલી વાર ગુણવાની છે? બે વાર ગુણવાની છે. દાખલા તરીકે મારા જોડે 2 રહેલા છે. કઈ સંખ્યા રહેલી છે? 2. અને 2નો વર્ગ, 2ના ઉપર હજુ પણ ઘાત સ્વરૂપે અહીંયા ઉપર લખીએ એને શું કહેવાય? આપણે ઘાત અથવા તો ઘાતાંક તરીકે ઓળખીશું વિદ્યાર્થી મિત્રો. શેના તરીકે ઓળખીશું? ઘાત અથવા તો ઘાતાંક તરીકે ઓળખીશું. અને આ ઘાત જો 2 આપેલી હશે એનો મતલબ આપણને શું કરવાનું કહી રહ્યા છે કે 2નો 2 વખત ગુણાકાર કરો. શું કહી રહ્યા છે? 2નો 2 વખત ગુણાકાર કરો. તો 2 દૂને કેટલી વાર થવાના? તો કે 4 થવાના. તો 2નો વર્ગ આપણને શું મળે છે વિદ્યાર્થી મિત્રો? 4 મળે છે. એવી રીતે આપણે સમજવાનું છે. દાખલા તરીકે આપણને 15નો વર્ગ કહેશે તો આપણે 15ના વર્ગ તરીકે આપણે શું કરીશું? તો 15ની 2 ઘાત એટલે કે 15 ગુણ્યા 15 કરવાના છીએ. ક્લિયર? તો નેક્સ્ટ હવે જોઈએ છે આપણા જોડે પહેલા કયો વર્ગ રહેલો છે વિદ્યાર્થી મિત્રો? 1નો વર્ગ રહેલો છે. તો 1નો વર્ગ કેટલો મળવાનો છે આપણને? 1 જ મળવાનો છે. પછી 2નો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? તો શું કરવાનું? 2 ગુણ્યા 2 એટલે કેટલા થવાના? 4 થશે. પછી 3નો વર્ગ એટલે આપણે શું કરીશું? તો કે 3ને કેટલી વાર ગુણવાના? 2 વાર ગુણવાના. 3ને 2 સાથે ગુણવાના નથી. 3ને કેટલા વડે ગુણવાના છે? ફરજિયાતપણે 3 વડે જ ગુણવાના છે. આવું કરવાનું નથી. સમજણ પડી છે વિદ્યાર્થી મિત્રો? તો શું કરીશું આપણે? 3 ગુણ્યા 3 એટલે કેટલા થવાના? 9 થવાના છે. 3 તરીકે કેટલા થવાના? 9.
ચારને કેટલા વડે ગુણીશું વિદ્યાર્થી મિત્રો આપણે? બે વડે, એટલે શું થશે? ચોકું ચોકું 16. પાંચને કેટલા વડે ગુણીશું વિદ્યાર્થી મિત્રો આપણે? પાંચ વડે, એટલે શું થશે? પાયો પાયો 25. છ ને કેટલા વડે ગુણીશું આપણે? છ વડે, એટલે કેટલા થવાના? છાયો છાયો 36. પછી સાતનો વર્ગ શું થવાનો વિદ્યાર્થી મિત્રો? તો કે 49 મળવાના છે. સીતી સીતી 49. આઠનો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? તો કે 64 થશે. નવનો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? કે નવે નવે 81. અને 10નો વર્ગ આપણને કેટલો મળવાનો છે વિદ્યાર્થી મિત્રો? તો કે 100 મળવાનું છે. દસે દાન કેટલા થાય? 100 થાય છે. 10 ગુણ્યા 10, આવું બે વખત કરવાનું. ક્લિયર? Done done. હવે નેક્સ્ટ આપણા જોડે કઈ સંખ્યા રહેલી છે? તો કે 11થી 20 સુધીના વર્ગો રહેલા છે. 11ને કેટલી વાર ગુણીશું વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે 11 ગુણ્યા 11 કરીએ તો એનો આપણને જવાબ શું મળવાનો છે વિદ્યાર્થી મિત્રો? 121 મળવાના છે. આ મગજમાં ફિટ કરી દેવાનું છે. 11નો વર્ગ કેટલો થશે? 121. 12નો વર્ગ કેટલો થશે? 144. યાદ રાખજો, 12નો વર્ગ કેટલો થવાનો? 144. 13નો વર્ગ કેટલો થશે વિદ્યાર્થી મિત્રો? 169. કેટલો થવાનો છે? 169. 14નો વર્ગ કેટલો થશે? તો કે 196 થશે. કેટલા થશે વિદ્યાર્થી મિત્રો? 196. 15નો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? 225 થશે. 15નો વર્ગ કેટલો થશે? 225. હવે આટલા સુધી યાદ રાખો. 11નો વર્ગ 121, 12નો 144, 13નો 169, 14નો 196, 15નો વર્ગ 225. ક્લિયર? હવે 15થી લઈને કેટલા સુધીના યાદ રાખીએ આપણે? 16થી લઈને 20 સુધીના. 16થી લઈને 20 સુધીમાં 16નો વર્ગ કેટલો થવાનો? 256. 17નો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? 289. 18નો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? 324. 19નો કેટલો થવાનો? 361. અને 20નો કેટલો થવાનો છે વિદ્યાર્થી મિત્રો? 400 થવાનો છે. તો 16નો વર્ગ 256, 17નો વર્ગ 289, 18નો વર્ગ 324, 19નો વર્ગ 361 અને 20નો વર્ગ કેટલો થવાનો છે વિદ્યાર્થી મિત્રો? 400 થવાનો છે. ક્લિયર? હવે 21થી લઈને 25 સુધીના યાદ રાખીએ આપણે કે 21નો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? 441. કેટલો? 441. પછી 22નો 484, 23નો 529, 24નો 576 અને 25નો કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? 625 થવાનો છે. તો ફરીથી હું બોલું છું તમારા આગળ, 21નો વર્ગ 441, 22નો વર્ગ 484, 23નો વર્ગ 529, 24નો વર્ગ 576 અને 25નો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? 625 થવાનો છે. હવે 26થી લઈને કેટલા સુધીના યાદ રાખી દઈએ આપણે? 30 સુધીના. 26નો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? તો કે 676, 27નો વર્ગ 729, 28નો વર્ગ 784, 29નો વર્ગ 841 અને 30નો વર્ગ કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? 900 થવાનો છે.
26નો 676, 27નો વર્ગ આપણને પૂછે તો કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? 729. 28નો વર્ગ પૂછે તો આપણે કેટલા લખીશું? 784. 29નો વર્ગ પૂછે તો આપણે કેટલા લખીશું? તો કે 841. અને 30નો વર્ગ પૂછે તો આપણે કેટલા લખીશું વિદ્યાર્થી મિત્રો? 900 લખીશું. તો આ શેની વાત થઈ વિદ્યાર્થી મિત્રો? વર્ગ સુધીની વાત થઈ. હવે આપણે નેક્સ્ટ શું શીખવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે ઘન વિશેની માહિતી મેળવવાની છે. શેના વિશેની માહિતી મેળવવાની છે? ઘન વિશેની માહિતી. ઘન કોને કહીશું વિદ્યાર્થી મિત્રો આપણે? તો કે ઘન, જેમ વર્ગ કીધું તો વર્ગમાં કેટલી વાર ગુણવાની હતી સંખ્યાને? બે વાર. એવી રીતે ઘનમાં આપણે એક સંખ્યાને કેટલી વાર ગુણીશું? તો કે ત્રણ વાર ગુણીશું. દાખલા તરીકે હું અહીંયા કેવી રીતે લખીશ કે બેનો ઘન, આ શું વંચાશે? જે ઘાત ઉપર લખેલી છે એને ઘન તરીકે વાંચીશું હવે. ક્લિયર? તો બેનો ઘન એનો મતલબ બેને કેટલી વાર ગુણવાનું? ત્રણ વાર. બે ગુણ્યા બે ગુણ્યા બે. બે દુ કેટલા થવાના વિદ્યાર્થી મિત્રો? ચાર. અને ચાર દુ કેટલા થવાના છે? આઠ થવાના છે. આ તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ ઉપયોગી છે વિદ્યાર્થી મિત્રો. ધોરણ 10 માટે તો ખાસ આવડવું જોઈએ, જોઈએ અને જોઈએ જ. નેક્સ્ટ આપણા જોડે એકનો ઘન કેટલો રહેલો છે? એક. બેનો ઘન કેટલો રહેલો છે આપણા જોડે? આઠ. ત્રણનો ઘન કેટલો રહેલો છે આપણા જોડે? 27. ચારનો ઘન કેટલો રહેલો છે આપણા જોડે? 64. પાંચનો ઘન કેટલો રહેલો છે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? 125. બેનો ઘન આઠ, ત્રણનો ઘન 27, ચારનો ઘન 64, પાંચનો ઘન 125. અને પછી છનો ઘન રહેલો છે આપણે, છના જોડે ઘન કેટલો છે? તો કે 216. સાતનો 343. આઠનો ઘન આપણને પૂછે તો કેટલો વિદ્યાર્થી મિત્રો? 512. નવનો ઘન પૂછે તો કેટલો? 729. અને 10નો ઘન કહે તો કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? 1000. છનો કેટલો? 216. સાતનો 343, આઠનો 512, નવનો 729 અને 10નો આપણા જોડે 1000 રહેલો છે. અને નેક્સ્ટ 11થી 15ના આપણે ફરજિયાતપણે ઘન યાદ રાખવાના છે કે 11નો ઘન કેટલો થવાનો? તો કે 1 1 3 3, એટલે કેટલો થવાનો? 1331. પછી 12નો ઘન આપણા જોડે કેટલો થવાનો છે? તો કે 1728 થવાનો છે. એક અને છેલ્લે આઠ લખવાનું છે, વચ્ચે ત્રણ સાત અને કેટલા લખી દેવાના છે? ત્રણ લખી દેવાના છે, એટલે 1728. 13નો ઘન આપણા જોડે કેટલો થવાનો? તો કે 2197 થવાનો છે. 14નો ઘન આપણા જોડે કેટલો થવાનો વિદ્યાર્થી મિત્રો? તો કે 2744 થવાનો છે, એટલે 2744. 15નો ઘન કેટલો થવાનો આપણા જોડે? તો કે 3375 થવાનો છે. આવી રીતે હું જે બોલું છું એ પ્રમાણે જ બોલવાનું કે 11નો ઘન કેટલો? 1331, એટલે 1331. 12નો ઘન કેટલો? 1728. 13નો ઘન કેટલો? તો કે 2197. 14નો ઘન કેટલો? તો કે 2744. અને 15નો ઘન કેટલો જો રહેલો છે વિદ્યાર્થી મિત્રો આપણા જોડે? 3375 રહેલો છે. તો આ વિદ્યાર્થી મિત્રો બીજા વિડીયોની વાત થઈ. બીજા વિડીયોમાં આપણે શું શું શીખી ચૂક્યા છીએ? તો કે આપણે શીખ્યા શું? તો કે ઘડિયા શીખ્યા 1થી 9 સુધીના અને વર્ગ અને ઘનની વાત કરી દીધી. આ ફરજિયાતપણે તમારે કેટલી કેટલી વાર લખવાનું છે? પાંચ પાંચ વાર લખવાનું છે. અને કોમેન્ટમાં તમારે શું લખીને આપવાનું છે મને? તો કે યસ લખીને આપવાનું છે. એનો મતલબ આપણે શું સમજી ગઈશું? તો કે તમે તમારું હોમવર્ક કરી લીધું છે એવું આપણે સમજી લઈશું. તો આ તમારું હોમવર્ક થયું. તો વિદ્યાર્થી મિત્રો, ફરી નેક્સ્ટ વિડીયોમાં આપણે આગળના વિડીયોમાં સંખ્યાના પ્રકાર વિશેની વાત કરીશું. ત્યાં સુધી હસતા રહો, વાંચતા રહો. મળીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.